જનતાનો છે એક અવાજ, રસ્તા બનાવો આજ. જનતાનો છે એક અવાજ, રસ્તા બનાવો આજ. જનતાનો છે એક અવાજ, રસ્તા બનાવો આજ. ભારત માતા કે જય જવાન, જય કિસાન.
વિધાનસભામાં આઠ સપ્ટેમ્બર સોમવારથી ત્રણ દિવસીય ચોમાસુ સત્ર શરૂ થયું. આ સત્રની શરૂઆત પ્રશ્નોત્તરી કાળથી શરૂ થઈ, જેમાં પહેલીવાર ધારાસભ્ય બનીને પહોંચેલા ગોપાલ ઇટાલિયાએ હાથમાં પોસ્ટર્સ લઈને વિરોધ નોંધાવ્યો અને સૂત્રોચ્ચાર પણ કર્યા. ગોપાલ ઇટાલિયા સહિત આમ આદમી પાર્ટીના નેતાઓએ હાથમાં પોસ્ટર લઈ ગુજરાતના બિસ્માર રસ્તાને લઈને વિરોધ પ્રદર્શન કર્યું. વિકાસની થાય વાતો ખૂબ, રસ્તાઓમાં ખાડા ગોઠણ ડૂબ, આ પ્રકારના બેનર લઈને ગોપાલ ઇટાલિયાએ વિધાનસભામાં પહોંચ્યા અને વિધાનસભાના પોતાના પહેલા સત્રના પહેલા દિવસે કયા મુદ્દાઓને રજૂ કરશે તેને લઈને પણ વાત કરી. શું કહ્યું ગોપાલ ઇટાલિયાએ તે સાંભળો.
વિરોધ કરીને નહીં, જનતાનો મુદ્દો લઈને હું આજે પહેલી વખત વિધાનસભામાં આવ્યો છું. આખા ગુજરાતના રોડ રસ્તાઓ ભયંકર હદે તૂટેલી ફૂટેલી ખાડાવાળી હાલતમાં છે. લોકોના શરીરને, જાનમાલને, વાહનોને નુકસાન થયેલું છે. લોકો ખૂબ દુઃખી છે, થાકી ગયા છે. તો જનતાના પ્રતિનિધિ તરીકે આજે મારા વિધાનસભા કાર્યકાળના પહેલા દિવસે હું ગુજરાતની જનતાનો મુદ્દો લઈને અહીંયા આવ્યો છું. એવી આશા રાખીએ કે વિકાસની વાતો કરનારા લોકોને રોડના ખાડા દેખાય, ખાડામાં પડેલા વાહનો, ખાડામાં પડતા માણસોની પીડા દેખાય, એવી અમે વિનંતી લઈને આવ્યા છે. વિશેષમાં આજે મારો પહેલો જ દિવસ છે. હું અત્યંત ઉત્સાહ, જિજ્ઞાસા અને થોડીક નર્વસનેસ સાથે આવી રહ્યો છું. જિજ્ઞાસા એ વાતની છે કે આ વિધાનસભા કેમ કામ કરે છે, સદસ્યો, વિધાનસભાને ચલાવનારા લોકો કેવી રીતે કામ કરે છે, નિયમો બધું જાણવાની જિજ્ઞાસા છે. ઉત્સાહ એ વાતનો છે કે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના મતદારોએ મને આ મહાન ગૃહની અંદર બેસવાનો અધિકાર આપ્યો છે. અહીંયા હું બેસીને ગુજરાતની જનતા માટે બોલી શકીશ, અવાજ ઉઠાવી શકીશ, એ વાતનો મને ઉત્સાહ છે. નર્વસનેસ એ વાતની છે કે હું જે કામ કરવા માટે અહીંયા આવ્યો છું એ કામ કરવા માટે હું કેટલું સારી રીતે પરફોર્મ કરી શકીશ, એ વાતની સહેજ મને નર્વસનેસ છે. સવાલો અંદર જાઓ પછી ખબર પડે, કેમ કે સવાલો ડ્રો સિસ્ટમથી નક્કી થાય છે. મેં અઢાર જેટલા સવાલો, ચાર જેટલી નોટિસો, એક ટૂંકી મુદતની નોટિસ, એમ કરીને પચીસ જેટલા પ્રશ્નો મેં સરકારને પૂછ્યા છે. એમાંથી મારા કેટલા પ્રશ્નો સરકારે પસંદ કર્યા છે એ હું અંદર જાઉં પછી મને ખ્યાલ આવશે. Thank you.
મહત્વનું છે કે ગોપાલ ઇટાલિયા ઉપરાંત ચૈતર વસાવા પણ ત્રેસઠ દિવસ બાદ જેલમાંથી છૂટીને સીધા ગાંધીનગર પહોંચ્યા હતા વિધાનસભા સત્રમાં હાજરી આપવા માટે. આપણે જણાવી દઈએ કે વિધાનસભા ચોમાસુ સત્રની શરૂઆત પ્રશ્નોત્તરી કાળથી થઈ. તેના બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધનને લઈને ગૃહમાં શોક પ્રસ્તાવ રજૂ કર્યો અને આ સમયે વિજય રૂપાણીનો પરિવાર પણ ગૃહમાં હાજર રહ્યો હતો. સાથે જ ત્રણ દિવસના આ સત્રમાં પાંચ વિધેયક રજૂ કરાશે અને ઓપરેશન સિંદૂરની સફળતાને પગલે આ સત્ર દરમિયાન મુખ્યમંત્રી દ્વારા અભિનંદન પ્રસ્તાવ પણ લાવવામાં આવશે. વિધાનસભાના આ ચોમાસુ સત્રને લઈને આપના વિચારો અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.